Welcome to the vlog. બહુ સુંદર નજારો છે. સવારના પોરમાં પહેલી ચા. આમ તો રાત્રે ગમે ત્યારે ચા જોઈએ અવેલેબલ હતી, કારણ કે અહીંયા ટી મેકિંગ મશીન કેટલી અને આ બધા સેશેસ બધા જેટલા જોઈએ એટલા રૂમમાં રાખી દેવામાં આવ્યા હતા. Good morning, welcome to the vlog. અને ગઈકાલે આમ તો રાત્રે અમે ઓલમોસ્ટ 10:30 વાગે આવ્યા. મેં તમને જે રસ્તામાં બતાવી, ઘણી બધી પ્લેસીસ એવી છે કે જ્યાં રાત્રે તમે ચા પાણી પી શકો, નાસ્તો કરી શકો અને પછી રિસોર્ટમાં આવી સૂઈ જવાનું. અહીંનું બ્રેકફાસ્ટ જે છે ગોવર્ધન ગ્રીન્સનો એ અફલાતૂન હોય છે, મને બહુ મજા આવે અહીંના બ્રેકફાસ્ટના. આરામથી તમે સવારના પોરમાં એક બ્રેકફાસ્ટ કરી લીધો હોય, જે Unlimited breakfast આવે છે, પછી I don't believe કે તમને લંચની કંઈ જરૂર પડે, એટલો હેવી બ્રેકફાસ્ટ થઈ જતો હોય છે. તો આ છે ગોવર્ધન વિલાસ, કે જેનો આપણે ઓલમોસ્ટ 6 એક મહિના પહેલાં વીડિયો બનાવ્યો હતો, તમારી સાથે શેર કર્યો હતો કે દ્વારકા આવતા હો અને તમને 20-25 લોકોનો સંઘ હોય, 50 લોકોનો સંઘ હોય, તો તમને આખો બંગલો જે છે અહીંયા રેન્ટ ઉપર મળી જાય અથવા તમે એને ઓન પર કરી શકો. એકચ્યુઅલી અહીંયા તમને ઘણી બધી અત્યારે કાર્સ પણ જોવા મળશે, એટલે વિલા જે છે તેના આ સિઝનની અંદર ઓલમોસ્ટ પેક છે. પહેલાં મને જ્યારે મેં આ વીડિયો બનાવ્યો હતો ત્યારે મને એક સવાલ હતો કે એકચ્યુઅલી લોકો આ વિલાવાળા કોન્સેપ્ટથી એટલા બધા શું કહેવાય યુઝ ટુ થશે અથવા વિલાવાળા કોન્સેપ્ટ લોકોના મગજમાં કેવો કામ કરશે? પણ આજે આવ્યા પછી મને ખબર પડી કે યાર, ઓલમોસ્ટ પેક છે વિલા. અને દ્વારકા મેં જોયું, જ્યારે અમે ગઈકાલે દર્શન કરતા હતા ને, ત્યારે ઘણા બધા નોન ગુજરાતી લોકો જે છે ને એ માત્ર 2, 5, 10, 15 નથી આવતા. અમુક લોકો આખો બસ લઈને, ઘણા લોકો મિની બસ કે ટેમ્પો ટ્રાવેલ કરીને સંઘોમાં આવતા હોય, ગ્રુપમાં આવતા હોય. અને અહીંયા ગઈકાલે મેં એક જોયું, એક એ જ રીતનું નોન ગુજરાતી આખું એક ગ્રુપ હતું કે જેનું એક પ્રાઇવસી જળવાઈ રહે, એટલે આખો એક વિલા જે લોકો ભાડે કરી લે. પણ જે ગુજરાતી લોકો હોય ને એ વિલાને અર્ન કરે, એટલે ઓન કરે અને પછી એમાંથી વર્ષે એને રેન્ટ પણ આપી શકે અને એ બધું મેનેજમેન્ટ પણ આ લોકો જ સંભાળે છે. This is the breakfast of Goverdhan Greens: bread jam, cornflakes, watermelon, fruit, banana.
આ ફરાળ માટે છે, ફરાળ માટે છે. ચેવડા, ખાખરા, ચેવડા, અચાર, આલુ પરાઠા, ઇડલી, ચટણી, ઉપમા, પોહા, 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 સાંભર, કર્ડ. રૂપીસમાં અનલિમિટેડ. અને બેસ્ટ વસ્તુ એ છે, સવારના પોરમાં તમે હેવી બ્રેકફાસ્ટ કરીને જાઓ છો, એટલે ઇવન તમે દ્વારકા, બેટ દ્વારકા જાઓ, ઓખામઢી જાઓ, શિવરાજપુર બીચ જાઓ કે કોઈ પણ જગ્યાએ જાઓ, તમારે કોઈ પણ જેને કહીને કે લંચ સ્કીપ કરવું હોય તો કરી શકો. તમને ક્યાંય બીજી જગ્યાએ ફાવે નહીં તો ઇવન તમે કડક બડક કરીને સાંજ પાડી શકો, કારણ કે તમે ઓલરેડી અહીંયા નંબર ઓફ વેરાયટીઝ એવી છે કે જે લંચમાં પણ ચાલે એમ છે એન્ડ બ્રેકફાસ્ટમાં પણ ચાલે એમ છે. વન શોટ ઓફ બ્રંચ જેવું થઈ જાય છે. વાવ. ઇવન જ્યારે હું માયએફએમમાં હતો ત્યારે ટ્રેનિંગ દરમિયાન આવું બધું થતું. સવારના પોરમાં બ્રેકફાસ્ટ હેવી કરી અને પછી લંચ હું સ્કીપ કરી દેતો ટ્રેનિંગમાં, એટલે મજા આવતી, લાઇટ વેટ રહેતું પેટ એકદમ. ઘણા લોકો એવી ગણતરી કરતા હોય એમ કે 250 rupees per head breakfast કરવા કરતાં બારે કોઈ જગ્યાએ 50-100 રૂપિયાની છૂટક વસ્તુ ખાઈ શકાય, પણ પછી લંચ 2 કલાક પછી ઊભું ને ઊભું રહે અને એમાં ને એમાં તમારે લંચ ગોતવામાં, સારી જગ્યા ગોતવામાં, તમારે જે ફરવાની છે કે જે એક્સ્ટ્રા જગ્યાઓ જોવાની છે ને, એ કોમ્પ્રોમાઇઝ થઈ જાય, ટાઈમ કોમ્પ્રોમાઇઝ થઈ જાય. અહીંયા એક બેસ્ટ વસ્તુ છે કે કદાચ તમને પછી બહુ કકડી ભૂખ લાગે, તમે પછી ખાઈ શકો, પણ એ પોસિબિલિટીઝ નથી રહેતી. વાહ. અને આમ પણ મને વર્ષોથી એનું ફૂડ બહુ ભાવે છે, એટલે હું બને ત્યાં સુધી મારા ફેમિલીને લઈને આવું દ્વારકામાં, અને મોસ્ટ પ્રોબેબલી હું અહીંયા જ વધારે જમવાનું પસંદ કરું છું. બાકી વાકોલના સમોસા છે, પછી દુષ્યંતભાઈનું ખીચડી ઓસાણ છે, આ બધી વસ્તુ ખાવાની મજા આવે. દાબેલી છે, એવું કડક બડક કહી શકાય. માસીનું કાઠિયાવાડી ફૂડ પણ અહીંયા બહુ ફેમસ છે, પણ ત્યાં જબરું વેઇટિંગ હોય છે.
હા બેટા,
આ રાઉન્ડ વાળું શું કહેવાય?
એ રાઉન્ડ વાળો રસ્તો બને છે બેટા. તો આ છે સુરજ કરાડી ગામ, એટલે કે મીઠાપુર સુરજ કરાડી. અહીંથી ઓલમોસ્ટ 9 કિલોમીટર થાય છે સિગ્નેચર બ્રિજ, સુદર્શન સેતુ. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ઓખા. અને I think કે જો હું ભૂલ ન કરતો તો સામે જે કમાનો દેખાઈ રહી છે એ સુદર્શન સેતુની જ છે.
જો અહીંયા જો વોટર બધું પાણી જો.
સુદર્શન સેતુની ખરી રોનક તમને હવે દેખાય.